કે તમે જે સલાડ ખાઈ રહ્યા છો એ તમે કયા સમય પર ખાઈ રહ્યા છો, દિવસમાં કયા સમયે સલાડ ખાવું જોઈએ એ પણ જાણવું જરૂરી છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણા બધા લોકો પોતાને શરીરની કાળજી ખૂબ રાખે છે, સ્વસ્થ રહેવાના બધા જ ઉપાયો કરે છે, કરવા પણ જોઈએ. જો આપણે સ્વસ્થ રહેવું હોય તો સૌથી પહેલી શરત એ છે કે આપણે એક્સરસાઇઝ કરવી પડશે, યોગ્ય ખાનપાન રાખવું પડશે. જો આપણે યોગ્ય ખાનપાન નથી રાખતા તો આપણે પછતાવાનો પણ વારો આવી શકે છે. હવે આજના સમયમાં તો ઘણા બધા લોકો ડાયટને અનુસરે છે. હવે ડાયટમાં ખવાતી અમુક પ્રકારની વસ્તુઓ પણ અથવા તો કહેવાય કે પદાર્થો જે તમે ખાઈ રહ્યા છો તેનું પણ તમારે યોગ્ય માત્રામાં સેવન કરવું પડશે, નહીં તો બની શકે કે તમને તકલીફમાં મુકાઈ જવું પડે. આજે આપણે જાણીશું કે તમે જે પણ આહાર ખાઈ રહ્યા છો એ ચોક્કસ સમય કયો હોઈ શકે. તો ઘણા બધા લોકો પોતાના ડાયટમાં સલાડનો સમાવેશ કરતા હોય છે. સલાડ ખાવાથી શરીરને ચોક્કસપણે સ્વસ્થતા તો મળે જ છે, પરંતુ એ પણ ધ્યાન રાખવું જરૂરી છે કે તમે જે સલાડ ખાઈ રહ્યા છો એ તમે કયા સમય પર ખાઈ રહ્યા છો, દિવસમાં કયા સમયે સલાડ ખાવું જોઈએ એ પણ જાણવું જરૂરી છે. તો આપણા સારા સ્વાસ્થ્ય માટે એક્સરસાઇઝ તો કરવું જ જોઈએ, પરંતુ એક્સરસાઇઝની સાથે સાથે તમે કયા પ્રકારનો આહાર લઈ રહ્યા છો તે પણ ખૂબ જરૂરી છે. હવે વાત કરીએ ઉનાળાની, તો ઉનાળામાં ખાસ કરી ખાણીપીણીનું ધ્યાન રાખવું જોઈએ. જો તમે આ તકેદારી નથી રાખતા તો શરીરમાં પાણીની ઉણપ પણ થવા માંડે છે. હવે પાણીની સાથે સાથે ફળો અને શાકભાજી પણ આપણા શરીરને હાઇડ્રેટ રાખે છે. હવે આ જ કારણ છે કે તમારે ડાયટમાં શાકભાજી અને ફળોનો ઉપયોગ કરવો જોઈએ. તમારે સલાડને તો અવશ્ય ડાયટમાં સામેલ કરવું જોઈએ. હવે ઘણા લોકો એવો પ્રશ્ન પૂછતા હોય છે કે સલાડ ખાવાનો યોગ્ય સમય શું છે? જમતા પહેલા, જમ્યા પછી કે જમવાની સાથે? તો દર્શક મિત્રો, કાકડી, ટામેટા અને મૂળાથી બનેલું સલાડ તમે ડિનર કે લંચના અડધા કલાક પહેલા ખાઈ લેવું જોઈએ. હવે આવું શા માટે? તો આયુર્વેદ કહે છે કે આ એટલે કે કાકડી, ટામેટા અને મૂળા પેટની ગરમીને શાંત કરે છે અને ફાઇબરનું સેવન પણ વધારે છે. જમતી વખતે સલાડ ક્યારે ન ખાવું જોઈએ. જો તમે સલાડને જમવા પહેલાં ખાઓ છો તો તેનાથી તમને ભૂખ ઓછી લાગશે. સલાડ ખાવાથી આપણે અતિશય આહાર ખાવાથી પણ બચી શકીએ છીએ. એક્સપર્ટ્સ પણ કહે છે કે જો રાત્રિ ભોજન કરતી વખતે તમારે સલાડને ખાવું ન જોઈએ. હવે આ સલાડનો યોગ્ય સમય બપોર અને સાંજે જ માનવામાં આવે છે, કારણ કે આયુર્વેદ પ્રમાણે સૂર્યાસ્ત પછી કાચા શાકભાજી ન ખાવા જોઈએ. હવે આના પછીનું પણ એક કારણ છે. જો તમે રાત્રિ દરમિયાન સલાડ જેવી કાચી વસ્તુઓ ખાઓ છો તો તેને પચવામાં સમય લાગશે. આનાથી શું થશે કે આને કારણે ગેસ અને પેટનું ફૂલવું જેવો રોગ પણ થઈ શકે.
તો દર્શક મિત્રો, આ છે યોગ્ય સમય કે તમારે સલાડને ક્યારે ખાવું જોઈએ અને સલાડમાં કઈ વસ્તુઓ ખાવી જોઈએ. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.